અશા માલસર બ્રિજને જોડતા માર્ગ ઉપર નાળાનું બાઉન્ડિંગ ધસડી પડ્યું. વડિયા પેલેસ પાસે વગર વરસાદે નાળાની બાજુમાંથી રોડ ધોવાઈ ગયો. ગુજરાત સરકારના ઇજારાદારોની બેદરકારીનો વધુ એક નમૂનો બહાર આવ્યો. ઝઘડિયા પંથકમાં છેલ્લા વર્ષોમાં જે કંઈક વિકાસના કામો થયા છે એ વિકાસના કામોમાં મોટાપાયે બેદરકારી થઈ હોવાના દાખલાઓ આપોઆપ બહાર આવી રહ્યા છે. ગુમાનદેવ બ્રિજમાં ગાબડું, દઢાલ બ્રિજમાં ગાબડું જે બેદરકારીના ઉત્તમ ઉદાહરણ છે. આવું જ એક બેદરકારી ભર્યું અને ગત વર્ષે થયેલું રોડના કામની બેદરકારી ઝઘડિયા તાલુકામાં બહાર આવી છે. ઝઘડિયા તાલુકામાં અશા માલસર બ્રિજનું કામ ગત વર્ષોમાં જ પૂર્ણ થયું છે અને તેના જોડતા રોડના કામો પણ તેની સાથે સાથે થયા છે. આ એક વર્ષ પહેલા થયેલા કામોમાં ગંભીર પ્રકારની બેદરકારી આજરોજ સામે આવી છે. તાલુકાના વડિયા મંદિરથી અશા માલસર બ્રિજ પર જવાના રોડ પર વડિયા મંદિર પાસે નાળાની બાજુમાં રસ્તો રોડની ખરાબ કામગીરીના પગલે વગર વરસાદે જ ઢસડી પડ્યો છે, જેના પગલે મોટો ખાડો પડી ગયેલ છે અને સાથે આવેલા નાળાનું બાઉન્ડિંગ હટી ગયું છે. બસો તેત્રીસ કરોડના ખર્ચે અશા માલસર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું અને તેનું ઈ લોકાર્પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બોડેલી ખાતેથી કરવામાં આવ્યું હતું, પરંતુ તે બ્રિજને જોડતા મુખ્ય માર્ગ બિસ્માર બન્યો છે. વડિયા મંદિરથી બ્રિજને જોડતો માર્ગ વાહન ચાલકોની કમર તોડી રહ્યો છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગનું સમારકામ કરવામાં આવતું નથી, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ માર્ગ ઉપર વડિયા મંદિર પાસે મોટો ખાડો પડતા અવર જવર કરતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. સ્થાનિક લોકોની તથા વાહન ચાલકોની માંગ છે કે આ કામ કરનાર ઇજારદારના કામ મરોડી તેની પાસે આ માર્ગ અને ઢસડી પડેલ રોડનું કામ તાકીદે કરાવવામાં આવે.
આ જે રસ્તો છે માલસર બ્રિજ બન્યો છે નવો, અત્યારે ત્યાંથી ઉમરલા છે, પાણેથા છે જોડતો મેન રસ્તો છે, તેનું આ નાળું છે ને અત્યારે જ આ હાલતમાં છે, તો આ ચોમાસામાં વધારે આની હાલત બગડશે. એના માટે જલ્દી થાય તો સારું છે. નાના કારણે અકસ્માત છે, કંઈક હાનિકારક કંઈ નુકસાન થાય એ પ્રમાણેનું આ નાળું તૂટી ગયું છે અત્યારનું જ. હજુ ચોમાસું વાર છે, ચાલુ થતાંય નુકસાન વધારે છે ને પછી વધારે થાય, બની જાય તો સારું છે. બાકી આ નારું અઘરું નુકસાનકારક વસ્તુ છે, જલ્દી એનું નિરાકરણ આવે તો સારું છે.